શાળામાં ભણાવેલું છું. આમાંથી ઘણા બધા હશે જેમના વિદ્યાર્થીઓ કદાચ મારી પાસે અહીંયા ભણ્યા હશે. હું શાળા નંબર બેમાં ભણ્યો છું, પણ બહુ પ્રાઉડથી કહી શકું છું કે એ શાળામાં જે ભણ્યો છું એના કારણે આજે જે કંઈ પણ છું એ છું. અહીંનું શાંત વાતાવરણ, અહીંયા સર્વધર્મની પ્રાર્થના, ક્યારેક ઓ કરુણાના કરનારા હોય તો બીજા દિવસે લપ્પે આતી એ દુઆ બનકે હોય, જે સંસ્કાર અહીંયા મળ્યા છે. અહીંયા તમામ ધર્મના શિક્ષકો છે, અહીંયા તમામ ધર્મની પ્રાર્થનાઓ છે, કારણ કે અહીંનો ધર્મ જ સર્વધર્મ સમભાવ છે. safin hasan આજે ગીતા ઉપર બોલે છે કે મોરારી બાપુની વ્યાસપીઠની સામે જઈને બોલે છે કે બીજા કોઈ પણ વિષય પર બોલે છે અને લાખો લોકો સાંભળે છે અને એને પ્રેમ કરે છે, તો એના મૂળ, એના બીજ અહીંયા આ જ શાળાઓમાં રોપાયેલા છે. અને એ શાળાઓનું ડેડિકેશન પણ એવું હતું. આજે હું મને એક સેકન્ડ નહીં લાગે બોલતા કે ધોરણ એક અને બેમાં રેમબેન હાડા, ધોરણ ત્રણમાં મોહમ્મદભાઈ મુખી, ધોરણ ચારમાં રેમબેન લાલા, ધોરણ પાંચમાં અલીબેન મુખી, ધોરણ છ અને સાતમાં કલાવતીબેન, ધોરણ આઠમાં ખાતુનબેન પોલરા, ધોરણ નવમાં કે કે પટેલ, ધોરણ દસમાં જીવરાજભાઈ સાહેબ, આ મારા વર્ગ શિક્ષકો હતા. તો આટલી યાદગીરી અથવા આટલું તાદાત્મ્ય ત્યારે જ હોય જ્યારે આપણે બહુ જ નજીકથી એ શિક્ષકોએ આપણને અપનાવ્યા હોય ને આપણે એમને અપનાવ્યા હોય. રેમબેન દવાવાળા અમારા પાંચમા ધોરણની અંદર હતા, કિડનીનું ઓપરેશન કરાવેલું છે તે વખતે, કિડની ડોનેટ કરેલી હમણાં. એના મહિના પછી તો શીઘ્ર વક્તૃત્વની સ્પર્ધા માટે ભાગ લેવા માટે આખો આખો દિવસ વિદ્યા મંદિરમાં અમારી સાથે બેસી રહેતા. That was the dedication. હું મારા બધા ગુરુજીઓના નામ નથી લેતો, પણ તો મારા વર્ગ શિક્ષકોના નામ લીધા. એટલે that is the quality of our education system કાણોદરની જ્યારે આપણે વાત કરતા હોઈએ ત્યારે. એટલે આ ગામમાંથી આવવાનું એક ગૌરવ છે, આ ગામમાં ભણવાનું એક ગૌરવ છે. અને હજુ તો મારી શરૂઆત છે, હજુ આ નોકરીમાં છઠ્ઠું જ વર્ષ છે બે હજાર ચોવીસ. મારું વ્યક્તિગત આ મેં બે હજાર ઓગણીસમાં જ્યારે સન્માન કાર્યક્રમ કર્યો હતો ત્યારે પણ કીધું હતું અને આજે ફરી કહું છું. એમણે મને કીધું કે વચ્ચે સ્પીચ લઈ લઈએ, મેં કીધું ના, હું આખો કાર્યક્રમ જોઈશ અને પછી છેલ્લે જ બોલીને ડાયરેક્ટ અમદાવાદ માટે નીકળીશ. પણ હું એટલા માટે છેલ્લા સુધી રોકાયો કારણ કે મારે અહીંયા જ પ્રૂવ કરવું હતું કે જુઓ આ શાળા પ્રત્યે લોકોની લાગણી કેટલી છે. આમાંથી ઘણા બધા એવા છે જે જમ્યા વગર આવ્યા છે અને ઓલરેડી સવા દસ થઈ ગયા છે. અમુક હવે એવન ગ્રીન તરફ પ્રયાણ પણ કરશે.
પણ કહેવાનો મતલબ એ છે કે હજુ મારી નોકરીની આ શરૂઆત છે. બે હજાર ને ચોવીસમાં છઠ્ઠું વર્ષ છે નોકરીનું, હજુ લગભગ સાડત્રીસ વર્ષ એટલે એકત્રીસ વર્ષની નોકરી બાકી છે. પણ હું જ્યાં હોઈશ ત્યાં કદાચ અહીંયા જેટલા પણ લોકો બેઠા છે એમના વ્યક્તિગત પ્રસંગોમાં, ખુશીના પ્રસંગોમાં હાજર કદાચ ના રહી શકું, પણ જ્યાં જરૂર પડશે ત્યાં ચોક્કસથી હું માત્ર એક કોલ દૂર છું. હા, એટલું ચોક્કસથી કહીશ કે જે safin hasan I P S D C P traffic તરીકે ત્યાં છે એ આ ગામનો દીકરો છે. હા, ઓફકોર્સ મારા વ્યક્તિગત જીવન વિશે કમેન્ટ કરવાનો અધિકાર મેં કોઈને નથી આપ્યો, પણ મારા જાહેર જીવનમાં અને મારી સામાજિક જવાબદારીઓમાં હું ક્યાંય પણ ઓછો ઉતરું તો ચોક્કસથી આવીને મને યાદ કરાવજો કે તમે આવું કહી ગયા હતા. માત્ર એક ચિઠ્ઠી કાણોદર ગામ લખેલું, તમે તમારું નામ નહીં લખો ને ખાલી કાણોદર લખશો ને તો બી આઈ પ્રોમિસ કે હું પહેલાં બોલાવી લઈશ. એ પ્રેમ છે અને પ્રેમ કરતાં બી વધારે ઋણ છે. જનની જન્મભૂમિશ્ચ સ્વર્ગાદપી ગરીયસી. માં અને માતૃ જે માદરે વતન એ સ્વર્ગથી પણ ચડિયાતા છે એવી સંસ્કૃતની અંદર બહુ મોટી વાક્ય છે અને એ વાક્ય ચોક્કસથી પોતાના રીતે બનતી રીતે જે છે એ નિભાવવાનો પ્રયત્ન કરીશ. તમે લોકો સાત વાગ્યાથી લઈને સવા દસ સુધી બેઠા અને આટલો પ્રેમ આપ્યો એ બદલ દિલથી હાથ જોડીને વંદન કરું છું અને ભવિષ્યની અંદર પણ આ લાગણી મને મળતી રહેશે એવી આશા રાખું છું. દોઢસો વર્ષની આ ગાથા દોઢ હજાર દોઢ લાખ વર્ષ સુધી આમ ને આમ સતત અમર રીતે ચાલતી રહે એવી ઈશ્વર ચરણોમાં વંદન સાથે thank you so much. જય હિન્દ, જય ભારત.
ખૂબ ખૂબ આભાર સફીન સર, આપ ઊભા રહેશો. આપની સાથે હજુ તો ઘણા બધાને જોડાવાનું છે અને આજે ઘરે આવ્યા છો એટલે ઉતાવળ ન કરશો, પણ સૌની ઈચ્છાઓને માન આપીશું. આપણે સફીને ખૂબ હળવાશભરી વાતોમાં પોતાના ગામ અને વતન પ્રત્યેની જે વાત કરીને એથી આપણા હૃદયમાં ઝળઝળિયા આવ્યા ને આંખોના ખૂણા ભીંજાયા છે. એવો આપણો આ હોનહાર યુવાન આજે આઈપીએસ અધિકારી તરીકે છે. સફીન સરને આપણે
એક લાસ્ટ બધાને વિનંતી છે કે આ તુલા રાશિની ત્રિવેદી જે ત્રણ ત્રિવેણી જે ત્રણ કલાકથી તમને બધાને જકડી રાખ્યા છે, રશ્મિ, રોશન ને રૂબીના, એ બધા માટે એકવાર જોરદાર તાળીઓથી આપણે એમનું સન્માન કરીએ.
વાહ, thank you Safin sir. આજે લાડીબેન મુખીની બે પંક્તિ છે, આમ કાણોદર માટે લખેલી છે ને, પણ તમને આજે અર્પણ કરીએ છીએ. ઝળહળતું ગૌરવ તને સામટું મળે, ઝળહળતું ગૌરવ તને સામટું મળે, તારા વિસ્તરતા ભાવિના સપના ફળે, સાત સમંદરની પાર તારી કીર્તિ રહે, તારી માટીમાં જન્મવાનો મોકો મળ્યો સફીન, તમને કાણોદર ધન્ય ધરા છે. અમે આજે તમારા નામથી ઓળખાઈએ છીએ. કાણોદરના દોઢસો વર્ષના ઇતિહાસમાં તમે સુવર્ણ ઇતિહાસ છો અને આજે આ દોઢસો વર્ષના ઇતિહાસમાં તમારી સાક્ષીએ આ જન્મદિવસને આપણે ઉજવી રહ્યા છીએ ત્યારે આપણે વિનંતી કરીશું આ શાળાના વર્તમાન આચાર્ય શ્રી માન્ય નરેશભાઈ જોશીને કે આપ આવશો. આજે આપનું સન્માન, આપના મનમાં ચાર વર્ષ પહેલા વિચાર આવેલો કે સાર્ધ શતાબ્દી ઉજવીએ અને એમના મનમાં વિચાર આવતાની સાથે જ ચાર વર્ષ પછી આપણે આ સાર્ધ શતાબ્દી ઉજવી રહ્યા છીએ. માન્ય નરેશભાઈ જોશીનું સન્માન કરવા માટે હું આઈપીએસ સફીન સાહેબને વિનંતી કરીશ. સાથે જ નરેશભાઈ જોશીના ધર્મપત્ની ઉપસ્થિત છે, એમને વિનંતી કે આપ સ્ટેજ ઉપર આવશો, સાથે જોડાશો.